Patan લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની માનવતા મહેકી ઉઠી હોવાનું સામે આવ્યું છે કે જેમાં લોકસભા કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોર પાલડીથી અગાર તરફ જઈ રહ્યા હતા ત્યારે રસ્તામાં એક દિવ્યાંગ મહિલા તેમના ટ્રાયસિકલનું ટાયર નીકળી જતા રોડ પર પટકાતા ચંદનજીના ધ્યાનમાં આવતા તાત્કાલિક પોતાની ગાડી ઊભી રાખીને આ મહિલાને મદદ કરી અને તેને સાંત્વના આપી હતી, જે બાદ એકસો આઠને જાણ કરીને મહિલાને સારવાર અર્થે દવાખાને ખસેડી હતી. મળતી માહિતી મુજબ મૂળ સાગોડિયાના વતની ઉર્મિલાબેન એ પટેલ નામના આ મહિલા કોટાવડ ખાતે પ્રાથમિક શાળામાં શિક્ષિકા તરીકે ફરજ બજાવે છે. તો તેઓ દરરોજ સવારે તેમના નિયત સમય પ્રમાણે આજે સવારે નોકરી જવા માટે નીકળ્યા હતા. અચાનક તેમના ત્રણ પૈડાવાળા વાહનનું એક ટાયર નીકળી જતા અકસ્માત સર્જાતો કે જેમાં તેઓ રોડ પર પડી જતા તેમને મોઢાના ભાગે તેમજ અન્ય ઈજાઓ પહોંચી હતી. એ સમગ્ર આ સમય દરમિયાન લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરની ગાડી ત્યાંથી પસાર થતા તેમણે આ દ્રશ્ય જોતા માનવીય સંવેદના સાથે તાત્કાલિક પોતાની ગાડી ઊભી રાખી આ મહિલાને મદદ કરીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. દીપક સતવારા સાથે C N twenty four news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.